જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand એન્ડ એસ્ટ્રો સર્વિસની અંદર બધા જ દર્શક મિત્રોનું, બધા જ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત છે. આજે આપના સમક્ષ બહુ સુંદર વાત અને બહુ સુંદર વિડીયો લઈને આવ્યો છું. આ વિડીયોને જાણવાથી આપના જીવનની અંદર આનો ઉપાય કરવાથી જીવનની અંદર અવશ્ય આપને લાભ પ્રાપ્ત થશે. આજે આપણે વાત કરવાના છીએ ભગવાન કાલભૈરવજી મહારાજની અને બટુક ભૈરવજી મહારાજની. આજે એનો વિશેષ દિવસ આપના નજીક આવી રહ્યો છે. કહેવાય છે કાલાષ્ટમી. બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે આ દિવસ છે. આ દિવસે ભગવાન કાલભૈરવની પૂજા કરવાથી, કાલભૈરવ ભગવાનની અર્ચના કરવાથી, કાલભૈરવ ભગવાનનો યજ્ઞ કરવાથી જીવનની અંદર ઘણા બધા લાભ આપણને પ્રાપ્ત થઈ શકે છે. વિશેષ વાત કરીએ તો કે જો જીવનની અંદર વિઘ્ન છે, આપણા જીવનની અંદર સંકટ છે, એ ભગવાન ભૈરવની પૂજા કરવાથી સંકટ દૂર થાય છે, આપણા જીવનના વિઘ્ન છે એ બધા દૂર થાય છે. એથી વિશેષ વાત કરીએ કે જીવનની અંદર અભિષ્ટ કાર્યની પણ સિદ્ધિ આપનારા ભગવાન કાલભૈરવજી છે. અભિષ્ટ કાર્યની સિદ્ધિ આપનારા ભગવાન બટુક ભૈરવજી છે. જેના જીવનની અંદર પોતાનો વ્યાપાર નથી ચાલતો, પોતાનો ધંધો, બિઝનેસ, વ્યવસાય આ બધું જે બંધ થઈ ગયું છે, આ દિવસે ખાસ કરીને ભગવાન ભૈરવજીની પૂજા કરે અને ભૈરવજીની આરાધના કરે અને ભગવાન કાલ ભૈરવને પ્રસન્ન કરે તો અવશ્ય એના વ્યાપારની અંદર એને લાભ પ્રાપ્ત થઈ શકે છે. બીજું વિશેષ વાત કરીએ તો કે આ દિવસે ભગવાન ભૈરવજીની પૂજા કરવાથી અને ભગવાન ભૈરવજીની અર્ચના કરવાથી અને યજ્ઞ કરવાથી વિશેષ લાભ એ પ્રાપ્ત થશે કે આપના ઘરની અંદર, આપના વ્યવસાયની અંદર, આપના જીવનની અંદર કોઈ પણ પ્રકારની નેગેટિવ એનર્જી કે કોઈ પણ પ્રકારની બાધા છે એ ભગવાન કાલ ભૈરવ અને બટુક ભૈરવની પૂજા કરવાથી દૂર થશે. અને આ દિવસે રાત્રિકાલની અંદર જો ભગવાન કાલ ભૈરવજીની કે બટુક ભૈરવજીની પૂજા કરવામાં આવે તો જીવનની અંદર લાભ પ્રાપ્ત થઈ શકે છે. શાસ્ત્રની અંદર કહ્યું છે મુખ્ય પ્રકારના આપણા ચોસઠ ભૈરવ બતાવ્યા છે. ચોસઠ ભૈરવમાંથી આપણે બે ભૈરવજીને વધારે જાણતા હોઈએ છીએ, કાલ ભૈરવજી અને બટુક ભૈરવજી. કાશીની અંદર પણ આપણે બધાએ સાંભળ્યું છે કે ભગવાન કાલ ભૈરવજીનો વાસ છે, કાલ ભૈરવજીનું મંદિર છે. ત્યાં જઈ અને દર્શન કરીએ આ દિવસે અને ત્યાં જઈ અને ભગવાન કાલ ભૈરવજીની પૂજા કરીએ તો પણ બહુ વિશેષ લાભ પ્રાપ્ત થઈ જાય છે. કારણ કે કીધું છે કે વારાણસ્યામ ભૈરવ દેવ સંસાર ભયનાશનમ અનેક જન્મ કૃતમ પાપમ સ્મરણીયેન વિનશ્યતિ. બરાબર, ભગવાન કાલ ભૈરવનું સ્મરણ કરવાથી, દર્શન કરવાથી અનેક જન્મના પાપો છે પાપનો પણ વિનાશ થઈ જાય છે. એથી વિશેષ વાત કરીએ તો ઉજ્જૈનની અંદર પણ ભગવાન કાલભૈરવજી મહારાજ બિરાજમાન છે. ત્યાં પણ પૂજા કરવાથી, ત્યાં પણ દર્શન કરવાથી આપણા જીવનના ઘણા બધા સંકટો છે એ દૂર થાય છે. એથી વિશેષ વાત કરીએ તો કે એ દિવસે શું ભગવાન કાલભૈરવને અર્પણ કરવામાં આવે તો ભગવાન ભૈરવજી પ્રસન્ન થાય છે. તો કહ્યું છે કે એને અલગ અલગ પ્રકારના નૈવેદ્ય અર્પણ કરવામાં આવે તો ભગવાન કાલભૈરવજી પ્રસન્ન થાય છે. એમાં સૌથી વધારે પેલું નૈવેદ્ય બતાવ્યું છે સુખડી. સુખડી બનાવી અને ભગવાન કાલભૈરવજીને એનો ભોગ લગાવવામાં આવે તો ભગવાન કાલભૈરવ અને બટુક ભૈરવ પ્રસન્ન થાય છે. વિશે વિશેષ વાત કરીએ તો અડદના વડા બનાવી અને કાળ ભૈરવજીને ધરવામાં આવે તો પણ ભગવાન કાળ ભૈરવજી પ્રસન્ન થાય છે. એથી વિશેષ વાત કરીએ તો કાળ ભૈરવજીને અડદનો પાપડ છે, ચવાણું છે, આ બધો પ્રસાદ એમને ધરાવવામાં આવે તો ભગવાન કાળ ભૈરવજી પ્રસન્ન થાય છે. એથી વિશેષ વાત કરીએ તો ભગવાન કાળ ભૈરવજીને સરસવના તેલની ઘીની આહુતિ આપવામાં આવે યજ્ઞની અંદર, યજ્ઞ પ્રજ્વલિત કરી અને બ્રાહ્મણો દ્વારા અથવા તો સ્વયં જાણકાર હોય તો પોતે પોતાની રીતે ભગવાન કાળ ભૈરવજીની પૂજા અર્ચના કરી અને ભગવાન કાળ ભૈરવજીનો યજ્ઞ કરે, સરસવના તેલથી, તલથી કાળા અને ઘીથી યજ્ઞ કરવામાં આવે તો પણ ભૈરવજી પ્રસન્ન થાય છે અને ભક્તોના અનેક પ્રકારના કાર્ય છે એને સિદ્ધ કરે છે. એથી વિશેષ વાત કરીએ તો આપણે બધા સાંભળતા હોઈએ કે રાહુ, શનિ, ગુરુ, મંગળ ઘણા બધા ગ્રહો આપણી વિપરીત હોય છે, જે કુંડલીની અંદર બેઠા વિપરીત સ્થાન ઉપર બેઠા છે, જે ઘણી બધી જગ્યાએ આપણને અડચણ પણ આવતી હોય જીવનની અંદર. જે કોઈ પણ વ્યક્તિને રાહુની તકલીફ હોય, જેને જીવનની અંદર રાહુથી પ્રોબ્લેમ હોય, જે કોઈ પણ વ્યક્તિને રાહુના કારણે જીવનની અંદર ઘણા બધા કાર્યો અટકી ગયા હોય, એવા વ્યક્તિઓ આ દિવસે જો ભગવાન કાલ ભૈરવજીની પૂજા કરે અને કાલ ભૈરવજીની આરાધના કરે તો ચોક્કસપણે એને જીવનની અંદર લાભ પ્રાપ્ત થશે અને ભગવાન ભૈરવની કૃપા દ્વારા જીવનની અંદર ઘણું બધું એને જીવનની અંદર પરાક્રમ હશે કે ઘણો બધો વાદ વિવાદ હશે, કોઈ પણ પ્રકારે એમને જીવનની અંદર તકલીફ હશે તો ભગવાન ભૈરવજીની પૂજા કરવાથી એમાંથી મુક્ત થશે. હવે આપણે વાત કરીએ તો કે ભગવાન ભૈરવજીની પૂજા કેવી રીતે કરવી? તો ભગવાન ભૈરવજીની પૂજા તો બહુ વિશેષ બતાવી છે, પણ હું તમને ટૂંકની અંદર સમજણ આપું. ભગવાન ભૈરવજીની પૂજાની અંદર કંકુનો ઉપયોગ કરવો જોઈએ નહીં, બને ત્યાં સુધી ચંદનનો ઉપયોગ કરવો. હરિદ્રાથી અર્ચન કરે તો પણ ચાલે, લવિંગથી ભગવાનનું સહસ્ત્રાર્ચન કરે તો પણ ચાલે, બિલ્વપત્ર દ્વારા ભગવાનનું સહસ્ત્રાર્ચન કરે તો પણ ચાલે. આવા અનેક પ્રકારના ઉપાયો છે જે ભગવાન કાલ ભૈરવજીની પૂજા કરવાથી, ભગવાન કાલ ભૈરવજીની અર્ચના કરવાથી જીવનની અંદર ભયમાંથી પણ મુક્ત થઈ શકીએ છીએ. કાલ ભૈરવ ભગવાન છે એ કાલનું પણ હરણ કરી લે છે, આપણા ભયનું પણ હરણ કરી લે છે, આપણા રોગનું પણ હરણ કરી લે છે, આપણા જીવનની ઘણી બધી તકલીફોનું ભગવાન કાલ ભૈરવ છે હરણ કરી લે છે. જીવનની અંદર આપણને ખૂબ સુખમય અને સમૃદ્ધમય લાભ પ્રાપ્ત કરાવે છે. પણ નિષ્ઠાથી અને શ્રદ્ધાથી ભગવાન ભૈરવજીની પૂજા કરવામાં આવે તો જીવનની અંદર ઘણા બધા લાભ આપણે અચૂક પ્રાપ્ત કરી શકીએ છીએ. આ વિડીયોની અંદર આપને બધી જાણકારી જણાવી છે, તો પણ કોઈ પણ પ્રકારે આપને વાર્તાલાપ કરવાનો અમારી સાથે ઈચ્છા થતી હોય કે કોઈ પણ પ્રકારે અમારી સાથે આપને સંપર્ક કરવો હોય તો નીચે અમારો નંબર આપેલો છે. અમારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો અને આ ચેનલને શેર કરો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.